Hello મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે આવી ગયા છો ખરડોસણ ગામે 64 જોગણી માતાના મંદિરે. તો તમે દેખી શકો છો ને પૂનમના અહીંયા મેળો લાગે છે. તો દોસ્તો, આવેલા હોય તો કમેન્ટમાં જય માં જોગણીમાં લખવાનું ના ભૂલતા. તો દોસ્તો, સપોર્ટ કરજો, કોમેન્ટમાં લખજો કોઈ ગલતી આવે તો. લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો દોસ્તો. અહીંયા ગમે એવી મન્નત માગશો ને તો 100% સાચું થઈ જશે, કેમ કે અહીંયા ઘણા બધા લોકો આવે છે. લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જોગણી માતાનું મંદિર છે ને આવેલા હોય તો ચોક્કસથી કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ના ભૂલતા. નજારો દેખી શકો છો તમે. જય માતાજી. ચલો, મિલતે हैं નેક્સ્ટ વીડિયો में.